નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ બાર જૂન બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ ચાર હજાર બસો પચાસ રૂપિયાથી પાંચ હજાર ચારસો ત્રીસ રૂપિયા, હળવદ ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો પાંસઠ રૂપિયા, મોરબી ચાર હજાર છસો પચાસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા, બોટાદ ચાર હજાર ત્રણસો પચીસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો સિત્તેર રૂપિયા, જસદણ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર બસો એંશી રૂપિયા, ગોંડલ ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો એક્યાસી રૂપિયા, વાંકાનેર પિસ્તાલીસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો એકવીસ રૂપિયા, જેતપુર બેતાલીસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, થરા ચાર હજાર ત્રણસો એકાવન રૂપિયાથી પાંચ હજાર પાંચસો સિત્તેર રૂપિયા, દિયોદર તેતાલીસો રૂપિયાથી પાંચ હજાર બસો પચાસ રૂપિયા, રાધનપુર ત્રણ હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, રાપર ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા, જામનગર અઠ્યાવીસો રૂપિયાથી એકાવનસો એંશી રૂપિયા, ભાવનગર અડતાલીસો પચીસ રૂપિયાથી બાવનસો એકાણું રૂપિયા, અમરેલી બત્રીસો રૂપિયાથી બાવનસો પચાસ રૂપિયા, સાવરકુંડલા પિસ્તાલીસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, બાબરા ચાર હજાર છસો પચીસ રૂપિયાથી ત્રેપનસો એંશી રૂપિયા, જુનાગઢ ચાર હજાર પાંચસો રૂપિયાથી એકાવનસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.